માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
એ ગેલાબા, અમે તો નહીં હોબરી, નહીં હોબરી. એ ગેલાબા,
એ હું હા ભાઈ, અલ્યા અલ્યા હું થયું લ્યા?
શું થયું?
શું થયું લે?
અલ્યા તારી,
એ ગોવિંદ દેવાનું થયું
અલ્યા અલ્યા તો મને શું ખબર?
એમ નહીં.
હા
આ ગયરા ડોહાના આઈફોન લેતા આવડ્યો, આ હપ્તો મોકલવાનો નહીં ખબર પડતી.
અલ્યા ભાઈ, તમે હપ્તાની વાત કરે કે ના ડોહાને દવાખાને લઈ જવાનું કરો ને કા આના ઉપર તો કાયદેસર થાય.
હું કાયદેસર થાય?
આ તમારે ભારીને જ આવું થઈ ગયું છે.
અલે હાલ તો જીવતો તો
અલ્યા નાટક નહીં, આ માણસને આવી તકલીફ છે એટલે તમે મને દવાખાને ઉઠાવવાનું કરો.
નાટક તો નહીં કર્યું ને?
એમ નહીં કે તો મારી વાત સાંભળો.
હા
આઈફોન લેતા આવું નતું થતું ને હપ્તો લેવા એટલે જ આવું થવા માંડ્યું.
અલ્યા પણ એવું સાચું હોય કે જુઓ અલ્યા ભાઈ સાહેબ, તમે ગમે તે હોય, લોન આલી હોય કે ના આલી હોય, પણ આનું આ વન તો ઠેઠથી આ તકલીફ છે.
ના એ નહીં, મારી વાત સાંભળો.
હા
વાત કહો અહીંયા. તમે શાંતિ રાખો કાકા. એ જુઓ, હપ્તો કંપનીનો, આપણે તો હે ને નોકરી નોકરી વાળા છીએ, બરોબર?
હા બોલો. હમ હમ
આપણે તો મોકલે પણ આપણે હોય ભરાઈ જઈશું. અહીંથી એ એક બે ત્રણ અહીંથી નાહવાન કરો, બહુ આલીને કે દવા કરાવો, બરાબર? નાહવાન કરો ને આપણને ભરાઈ દઈશું. આ તો અમને
મારી મારી વાત સાંભળો રમેશભાઈ, મારી વાત હું નહીં કહેવા માંગતો, પણ આપણે મારું કેવું, આપણે તો બે બાજુ પેલું થાય હે કે
વાત સાચી. આપણે કંપની ક્યાં અમે જતા પણ મને મળ્યો નહીં, આવું કહી દેવાનું.
ભાઈ એવું નહીં કેવું મારી વાત.
હા,
આપણે તો પેલો સાહેબે લોહી પીવા અને નાટક કર્યો હે કા હપ્તો લેવા એમાં આવું પેલું એ કર્યો, શું ખબર પડે તો
આમાં હાચુકલું હોય તો નહીં ને આપણે મારા હરમ ટપકી ગયું ડોહલું તો આપણે ભરાઈ જઈએ ને.
એ વાત સાચી, ઉલમે ચુલમે પડવાના થાય આપણે.
એટલે આપણે અત્યારે ને એકલો પછી બીજા દાડા આવીશું હપ્તો લેવા, બરાબર?
આ એ તો જીવતો હોય તો એ બધું કરીશું એ તો.
હા, અત્યારે અમે મરી ગયો તો હમણાં આપણે જેલમાં જવાનું થાય.
અલ્યા એ સાહેબ, ના હોય તો પણ પૈસા લાવો. હું તો આ ખેતરમાં તો અહીં પૈસા લઈને આવ્યો, દવાખાને લઈ જવું પડશે મને.
મારી વાત વાપરો હાલ તો જો, મારી વાત વાપરો ગોવિંદભાઈ, અમારે તો હપ્તો લેવા આવ્યા હતા બરોબર, એટલે ઓ તકલીફ ચાલ નહીં આવી.
હા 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 અલ્યા મને તો ઠેઠથી તકલીફ છે આવી. તમારે શું કરવાનું? લોન આલવી પડે.
પણ મને શું ખબર હતી યાર, આ તો એમ કહેતા કે સાહેબ અમારે લોન લેવી, આઈફોન લેવો હોય એટલે ભાઈ અમારે લોન આલવા પેલું કર્યું.
અલ્યા પણ લોન આલવી પડે પણ
કશો વાંધો નહીં, એક કામ કરો, અને દવાખાનું પકાવો, ના હોય તો બહુ હાલો, હું આ જે છું
અલ્યા ભાઈ, મને તોણ ઉપડા છે ને મને મને તોણું બૈરું જતું રે, મરી જશે ને તો કર્મે પડશે તમારા. હું તો કહે કે આ બે સાહેબો આવ્યા હતા.
બહાલી નેકરવાનું કરો, હું કહું છું. હો બહા હાલો, સારું કાકાને દવા કરાવો શાંતિથી અને પૈસા પાછા બહુ પાછા આલજો અમને.
તો આ જો એ બધી વાત છોડો, મારી વાત વાપરો ગોવિંદભાઈ, આમાં મારી વાત વાપરો, જે થવાનું થઈ ગયું બરોબર.
હા
આ માણસ જીવતો છે ને તો કાલે અમે પૈસા લેવા આવીશું બરોબર.
હા હા તમે પૈસા લાવવાનું કરજો પેલા.
માણસ છે તો બધું છે. લે પકડો, આ દવા બવા કરી આવજો, જઈને કીધું
બીજા લાવવા બહુ થોડા તો ઓછા પર તો મુખી તમે તો ખેતર બસ.
આ પૈસા પાછા આલજો, પછી પાછા આવી આલે કંપની ના નહીં.
હું કહું ભાઈ, જો જીવતો રહેશે તો હાલશે, મારી કોઈ જવાબદારી નહીં.
મારી વાત સાંભળો, આ દવાના પૈસા નહીં લેવા મારા, બરોબર?
હા હા હા
આ ભાઈ ખાલી હાજો થાય ને એટલે સમાચાર કરજો,
તો ફોન કરજો.
હા, સમાચાર તો હું કરી દઈએ.
બરોબર ને?
ઓવા
બીજું કોઈ ને ગોવિંદભાઈ, જો અમારે તો વાત સાંભળો, કેવું ખબર, અમારે તો અમારે તો પેલા એક તો સાહેબે અમારે તો પેલું પૂછ મારે, બરોબર?
હા હા
અને એક બાજુમાં જો હપ્તો લેવા નહીં આવતા તો નોકરી રિટાયર થઈ જાય, બરોબર?
હા હા ભાઈ, વાત સાચી છે, પણ મને અત્યારે ટાઈમ નહીં મારે વાતો કરવાનો. હવે દવાખાને મારે લઈ જવું પડશે.
હા તો પણ બીજા બોલાવો કતે.
અરે એ હું એ તો લઈ જાઉં તમે.
ગોવિંદભાઈ, એ ભાઈની હારી દવા બવા કરાવજો, બરોબર?
હા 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 હા, વાંધો નહીં વાંધો નહીં.
અમે જઈએ, બરોબર? કારણ કે અમે બીજા હજુ જવું પડશે એ હપ્તા લેવા, બરોબર?
હા જો તમે,
એ હારાડો હો.
હાર અમે ને કરીએ.
હા તમે લેકરવાનું કરજો ફટોફટ.
એ હા હા.
હું હાલત ગાડી બોલાવું ના હોય તો કર્યો.
જતા રહ્યા જતા રહ્યા. હા
બોલે બોલે બોલે, રિક્ષા બોલાવી દઉં છું હાલ ખેતરમાં. હલો, અલ્યા ભાઈ, પેલા ઘેલાભાઈના ખેતરમાં આવી જજે હાલ. ઘેલો ભા ભૂઈ પડ્યા હે. ઓવા ઓવા,
જતા રહ્યા કે ના જતા રહ્યા? કેટલી વાત છે યાર, થાચી ગયો હું તો એક્શન કરતા કરતા.
માઈક આંગલી
કેટલા આયા પૈસા? કેટલા આયા એમ કેજો. બસો ત્રણસો લીધા. હા મુર્ગો ફસાયો, હાલવાય ના પડ્યા પૈસા, હાલવાય ના પડ્યા.
બસો ચારસો
અરે વાહ, બસો તમારા, બસો મારા.
આઠસો આઠસો ચારસો તમારા, ચારસો માં
હા ઓ ભૂલી ગયો, બસો ની નોટ. હા વાંધો નહીં, આપણે ગોટા ગોટા ખાઈએ. હે ગોટા આવો બીજો મુર્ગો મળી જાય તો બીજી નાટક કરીએ.
જોયું?
હા હા બીજું નાટક કરીએ. આવો ને આવો મુર્ગા મળે તો બહુ મજા આવી જાય, પૈસા પૈસા થઈ જાય. હેલો કેવી એક્શન હતી? જોરદાર નથી?
અરે જોરદાર એક્શન કરી દીધી તમે.
એટલે ખતરનાક હતી.
તાણે હમ
હાથું માની ગયો તો, એ તો હાથું માની ગયો તો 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 શું કહેવાય પેલું એ થઈ ગયું તું, શું કહેવાય જે જે હોય એ.
ઈસ્ટો ગયા ઈસ્ટો.
હે આપણે તો પૈસા મતલબ. હે હમ
પેલા ભાઈ કોઈ બુદ્ધિ નહીં એણી તો હા
તો થવાય મિલકતના ધણી, આવું તો કરવું જ પડે. મારા જો સાહેબ કોઠું નહીં. ઓહો હે
ના ગોઠ.
અલે યાર લાલભાઈ, હા તમે યાર તો આ પેટ્રોલ પેલા જોવું ના પડે યાર.
એવું નહીં રમેશભાઈ, રાતે ભાઈ બંધ ના લીધું મેં, બરોબર?
હમ
બાઈક અમે એમ કહેતો કે હું લાલભાઈ કે પુરાઈ જાય, બરોબર? હું એના વિશ્વાસી રહ્યો, બરોબર? અને બીજું તો બહુ કેવું ખબર હે, પેલા તો અમારો કોટો રહ્યો ને એ કોટો બગડેલો હે, અને અમુક ટાઈમે ફૂલે બતાવે હે અને અમુક ટાઈમે પેલો થઈ જાય, એટલે હું મને એમાં ગફલત થઈ ગયો, બરોબર?
એવું
અને એક વિચાર કરો આપણે કેટલું ફર્યા.
અરે જ ના, પેલા ડોહાન તો બીપીલો થઈ ગયો, હવે તો ધક્કા મારી મારું બીપીલો થવા માંડ્યો.
હા મેં એ જોયું, બરોબર? મને મગજમાં રે પેલું ડોહાનું પેલું વસ્કી આવી ને એમાં એમાં મગજ ફરતું હતું મારું, એટલે પેટ્રોલ તો હું નખાવાનું ભૂલી જ ગયો.
હા પણ એવું તો નહીં હોય ને, અમને નાટક તો નહીં કર્યું હોય ને? મને તો થોડો શક લાગે હતો.
ના, મને તો યાર એવું લાગતું તો નહીં યાર, કારણ કે એ ડોહાને જોયું ને એ એવું આમ શું લાગતું હતું, મોસ્કી આવે એવું નતો કરતો રે.
એવું કરતો હતો, પણ આ તો અત્યારે તો ખબર ને જમાનો કેવો હોય, એક્ટિંગ એ કરતા હોય, લોન આલવી પડે એટલે ખબર છે.
એ વાત સાચી. હારું, આમાં શું ખબર હે તો
આમાં આ તો કહેવાય નહીં, આ તો માણસોનું અત્યારે હું નક્કી પાડું, આપણે ઉભાય ના રહે તો ટપકી જાય તો આપણે ભરાઈ જઈએ.
આમ વિચાર આમ વિચાર કરજો, આમાં વગરા વચ્ચે એમાં પેટ્રોલ પંપ લાબુ છો હે.
એ વાત સાચી, એમાં ધક્કા મારીને જ જવું પડશે.
આ પેલા કાકા, એ કાકા કાકા અહીં આવો, અહીં આવો પાછો.
શું છે ભાઈ?
એ પેટ્રોલ પંપ કેટલો દૂર હ?
પેટ્રોલ પંપ તો ખાસો છે, બે ત્રણ કિલોમીટર આગળ.
તમે એના આવો.
હોવા.
પેલા ગેલાભાઈ એવું જ્ઞાનપતિ આવ્યું અસકી આવે.
ગેલાભાઈ આવી ગયા હતા.
હમ હા,
ગેલાભાઈ તો વાત જ ના કરશે યાર.
ચમ
તાને એ તો પૈસા કોઈક ઉઘરાણી આવે ને તો ઘરેકમાં વાય ઉપડે, ઘરેકમાં અટક આવે, ઘરેકમાં ચકરી ખાઈને ભૂઈ પડે, એવા નાટક કરે છે તો.
તો હું નતો કહેતો, મને નક્કી આ નાટક જ કરતા હશે.
તમારે જો મન તો અમે તો હપ્તો લેવા ગયા ને તે પેલા ગોવિંદભાઈ કહી ને એ એમ કહેતા હતા કે હું તો ઓસકી આવે હે યાર,
ના ના, તો મને છેતરી જાય તો બધાને એવું કરે છે, છેતરપેટી કરે છે રે.
ઉપર ઉપર દવાને પૈસા આપીને આવ્યો કયો
આમ ચેક કરે મોનો કેટલી લોનો થઈ વાને, માથાનો બાલ નહીં એટલી એટલી લોનો છે, એટલે એ નાટક આવો કરે છે.
કેટલી. ઓ રમેશભાઈ
હા, પાછા જઈશું
ફરીથી જશું
તો અમે તો તમારા હાથમાં નહીં આવે, જતા રહે.
તેમ ચો જતા રહે, શું કરીશું તમે કે?
અમે લાવવાનું સોને સોના મોના આવજો.
બીજા દાડે રેડ પાડવી પડે.
ના ના, એક કામ કરીએ આપણે, આ ગમે તે થઈ જાય અંતે એનો હપ્તો તો લીધા વગર જવું નહીં.
હા, આજે તો ઘેર આવશું, ગમે તો જઈએ, આજે તો જઈએ આપણે
હજી નહીં, આજ તો રાતે ઊંઘમાં પકડવા પણ મેં લોવો નહીં હપ્તો આજે.
એવું જ કરવું પડશે.
બધા સાહેબો ક્ષેત્ર છે રે લોન વાળાનું. હા,
હા તો કાકા
હા, તને જોવો તાન આજે.
અરે સોના મોના જજો.
thank you, Thank you કાકા, તમે તમારો આભાર, તમે આટલું અમને બતાવ્યું.
હા, thank you.
નકર આ તો અમે આ ત્રીજો ધક્કો ખાધો હતો, હપ્તો એમને ભર્યો નહીં.
હા હોય. હા.
આમાં મારી વાત સાંભળો. આમાં આપણે તો જો પેલા કાકાએ તો કીધું આપણને બરોબર કે એ હવે તો નાટક કરે છે બધી રીતે બરોબર. આપણો ભાઈ એ નાટક તો કરતા હતા જ ને, પણ મારું એમ કેવું કે આટલી બધી લોન લેવાની તાકાત ના હોય તો હું લે લેવી પડે, મારું એમ કેવું. હા, તો
હા તો પછી ફોન પાછો લઈ લઈએ આપણે, પણ ફોને આપણે પછી કોઈ ના લેતા, આપણે જોડવાના હોય એ ડખાતા નહીં
આટલી વખત તો એવન જતા કર્યા હી બરોબર, કારણ કે આપણે તો પેલું ઓસકી ઉપરતી હતી ને એટલે આપણે મનમાં ઓસકી ઉપરથી છે.
અને વાસ્તી મરી જાય મોણા.
હા, આપણે દોગોમી ડાયરી પાઈ કશો તો આટલી વખત જતા કરીએ, અમે ની ચોક જ જશી રાતમાં ઊભા કરીશું ઈવન.
અડે અડે
શું કીધું?
આમાં આ ફેર તો જો નાટક કરે ને તો ખાલી ખાલી હંતાઈ જઈએ, પાછા જતા રહીએ એમ કહીને, બરાબર, અને પકડીએ.
હા બસ, શું કીધું? હા હા, અને હું કહું લે હળો ધક્કો મારવાનું કરો અમે તે પેટ્રોલ પંપે પોકીએ.
હવે પોકવું તો પડશે ને, આમાં અટેક આવે બટેક આવે, આપણે ધક્કો તો મારવો જ પડે,
એ તો સારું કીધું પેલા, સારું કીધું પેલા કાકાએ આપણને કીધું.
નકર આ તો આપણે તો આવી રીતે રોજ ધક્કા ખાઈને પાછા જઈએ ને, પણ આ ફેર તો હંતાઈ જઈએ.
તાન હા તો ઉલમે ચૂલમાં પરવાન થયો હતા આપણને તો. હલે હળો ધક્કો મારો તાન.
જય જોગણીમાં, જય સતીમાં. તો મિત્રો, આ વિડીયો એક ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવ્યો, કોઈના વિરોધથી નથી બનાવ્યો. તો માની શકો મિત્રો, આ વાત તમે મગજમાં ઉતારજો તો તમને ભલે થોડું ખોટું લાગશે, પણ અમારી આ વાત એકદમ સાચી છે. તો તમારામાં તાકાત ના હોય તો આટલી બધી લોનો ચોફેટથી ના લેશો. તમે વિચારો, તમે આ ગેલો ભાઈ વસ્કીનું બોનું કાઢીને પડ્યા, ઉપરથી સાહેબ આઠસો રૂપિયા આલીને જે દવાના, તો તમે હોમોલિયાનું વિચારો. ઈવન તો નોકરી એ રહ્યા તો હપ્તો ઉઘરાવા આવું નહીં તો હું કરું? ના આવું તો ઈવોની નોકરી જતી રહે, અને નોકરી એ કરવી જરૂરી છે. એટલે માની શકો મિત્રો, આવા ખેલ ના કરશો અને તમારામાં તાકાત ના હોય લોન ભરવાની તો એક રૂપિયો ના લેશો. મજૂરી કરો એના ભાગની મજૂરી કરશો ને તો તમે શાંતિથી બપોરે શાક રોટલો ખાઈને હુઈ રહેશો, પણ આવી લોનો લઈને તો તમે ઊંઘે નહીં આવે.
અમારે જેવું નાટક કરતા નહીં, ઢૂંઢો વેરાઈ જાય.
ઓહો.
હોવ.
તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જોગણીમાં, જય સતીમાં.